નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. ધોરણ છ ગણિત, ચેપ્ટર નંબર એક, સંખ્યા પરિચય. એમાં આગળના ભાગમાં આપણે ભાગ એક, એમાં કેટલીક સંખ્યા અને અંકો વિશે માહિતી મેળવી. એના પછી કોઈ સંખ્યા આપેલી હોય તો એને ચડતા ક્રમમાં, ઉતરતા ક્રમમાં કઈ રીતના લખી શકાય તથા એનું વિસ્તરણ કઈ રીતના કરી શકાય એની માહિતી આપણે ભાગ એકમાં મેળવી. એના પછી ભાગ બે, જેમાં ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ અને આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિમાં કોઈ સંખ્યા આપેલી હોય તેમાં અલ્પવિરામ મૂકી અને શબ્દોમાં કઈ રીતના લખી શકાય એની માહિતી મેળવી. હવે આગળ જોઈએ આપણે ધોરણ છ ચેપ્ટર નંબર એક સંખ્યા પરિચયમાં સ્વાધ્યાય એક પોઈન્ટ એક, દાખલા નંબર એક, ખાલી જગ્યા પૂરો. અહીં આગળ કેટલીક ખાલી જગ્યાઓ આપેલી છે, જેમાં એક નંબર એક લાખ બરાબર ખાલી જગ્યા દસ હજાર. આનો મતલબ થશે કે આપણે એ કેટલા દસ હજાર કરીશું તો એક લાખની રકમ બનશે. તો ખાલી જગ્યા પૂરવાની એક રીત જો અહીં આગળ આગળ જે સંખ્યા લખેલી હોય એક લાખ એ લખીશું આ રીતના ઉપર એક લાખ, આ બનશે એક લાખ. પાછળ જે સંખ્યા લખેલી હોય એ લખીશું નીચે તો દસ હજાર, તો દસ હજાર. હવે શું કરશું? જીરો જીરો ઉપર નીચે કેન્સલ કરીએ તો એક બે ત્રણ ચાર, આ એક બે ત્રણ અને ચાર, જેટલી જીરો નીચે હોય એટલી જીરો ઉપર કેન્સલ થશે. તો ઉપર બાકી શું વધશે? દસ. તો ખાલી જગ્યામાં આવશે દસ. એટલે એક લાખ બરાબર દસ દસ હજાર. દસ દસ હજાર આનો મતલબ થશે દસ ગુણ્યા દસ ગુણ્યા હજાર કરીશું તો એક લાખ થશે. કઈ રીતના સોલ્વ કરવાની? આગળની સંખ્યા જે હોય તે ઉપર લખીશું તો એક લાખ આવશે ઉપર, નીચે શું આવશે? દસ હજાર, તો દસ હજાર. જીરો જીરો કેન્સલ કરીશું, જે રકમ ઉપર બાકી વધશે એ ખાલી જગ્યામાં મૂકવી. ચલો બીજું, એક મિલિયન બરાબર ખાલી જગ્યા સો હજાર. એક મિલિયન, હવે આ મિલિયનની રકમ કેટલી થશે એ આપણને જાતે ખબર હોવી જોઈએ. એક મિલિયન એટલે થશે દસ લાખ. એક મિલિયન એટલે દસ લાખ, તો એ આગળ દસ લાખ લખીએ. એક મિલિયન એટલે કેટલા? દસ લાખ, તો દસ લાખ લખીશું ઉપર, નીચે શું આવશે? સો હજાર. ચલો હવે આ સો હજાર કઈ રીતના લખવાના? તો પહેલાં લખવાના સો, તો લખી દીધા સો. હા, એના પછી આપણે હજાર લખીએ તો પાછળ કેટલી જીરો આવશે? તો ત્રણ જીરો આવશે હજારની પાછળ, તો ત્રણ જીરો મૂકવાની. આ રીતના સંખ્યા અલગ પાડી અને તમે લખી શકો. એક મિલિયન એટલે દસ લાખ, તો ઉપર દસ લાખ, પાછળ ખાલી જગ્યા સો હજાર, તો સો લખવાના પહેલાં, પછી હજારની જે જીરો આવતી હોય તે તેના પાછળ મૂકીશું. ચલો જીરો જીરો કેન્સલ કરીએ, એક બે ત્રણ ચાર પાંચ, એક બે ત્રણ ચાર અને પાંચ, તો શું વધશે? દસ. તો બીજી ખાલી જગ્યામાં પણ શું આવશે? દસ. ચલો આગળ જોઈએ હવે, એક કરોડ બરાબર ખાલી જગ્યા દસ લાખ. એક કરોડ તો એકમ દશક સો હજાર દસ હજાર લાખ દસ લાખ કરોડ.
આ રીતના તમે સંખ્યા કોઈ લખતા હોય તો પાછળથી ગણવું જરૂરી નથી. કેમ નથી? તો અહીંયા આગળ તમે એક લખી અને પછી પાછળથી ગણશો તો ટાઈમ વધારે બગડશે. એટલે શું કરવાનું? આગળથી અંક મૂકવાનો અને એકમ દશકની શરૂઆત કરી દેવાની. તો એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ, કરોડ. પાછળથી ગણશો તો પણ શું આવશે? એક કરોડ જ થશે. ચલો નીચે દસ લાખ, તો એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ. આ રીતના ગણવાથી શું થશે? તો ટાઈમ બચશે અને કમ્પ્લીટ આપણે સંખ્યા મૂકી શકીએ. તો એક કરોડ નીચે આવશે દસ લાખ. તો ચલો જીરો જીરો કેન્સલ કરીએ, એક બે ત્રણ ચાર પાંચ છ, એક બે ત્રણ ચાર પાંચ અને છ. તો શું વધશે? દસ. તો અહીંયા આગળ આવશે દસ. એક કરોડ બરાબર ખાલી જગ્યા દસ લાખ. તો કેટલા હોય? દસ દસ લાખ. દસ ગુણ્યા દસ કરીએ એટલે કેટલા આવશે? સો. તો એક કરોડ બરાબર સો લાખ. ચલો આગળ, એક કરોડ બરાબર ખાલી જગ્યા મિલિયન. તો એક કરોડ, તો એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ, કરોડ. નીચે મિલિયન, મિલિયન એટલે એક મિલિયન, તો કેટલી કિંમત એની? દસ લાખ. તો અહીંયા આગળ દસ લાખ લખીએ. આ રીતના દસ લાખ. ચલો એક બે ત્રણ ચાર પાંચ છ, એક બે ત્રણ ચાર પાંચ અને છ. તો બાકી શું વધશે? દસ. તો અહીંયા આગળ આવશે દસ. એટલે એક કરોડ બરાબર દસ મિલિયન. એક મિલિયન એટલે દસ લાખ, તો દસ મિલિયન એટલે એક કરોડ. ચલો આગળ, એક મિલિયન એટલે દસ લાખ, તો એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ. અને નીચે લાખ, તો એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ. એક બે ત્રણ ચાર પાંચ, એક બે ત્રણ ચાર અને પાંચ. તો શું વધશે? દસ. તો ખાલી જગ્યામાં શું આવશે? દસ. બધી ખાલી જગ્યામાં જવાબ કેટલો આવશે? દસ જ આવશે. ફરીથી જોઈએ, આગળ જે સંખ્યા આપેલી હોય એ સંખ્યા ક્યાં લખવાની? ઉપર લખીશું. પાછળ જે સંખ્યા આપેલી હોય એ નીચે લખીશું. જીરો જીરો કેન્સલ કરીશું, જે બાકી વધશે એ ખાલી જગ્યામાં મૂકીશું. અહીં આગળ એક મિલિયનની જગ્યાએ પાંચ મિલિયન પણ આપેલા હોય. એક મિલિયન એટલે દસ લાખ થાય, તો પાંચ મિલિયન એટલે કેટલા? પચાસ લાખ થાય. તો ઉપર લખવાનું પચાસ લાખ, નીચે લાખ તો લાખ લખવાના. જીરો જીરો કેન્સલ કરીએ, જે પચાસ વધશે એ બનશે આપણો જવાબ. એ રીતના ઉપર એક કરોડની જગ્યાએ પાંચ કરોડ પણ આપેલા હોઈ શકે છે, તો પાંચ કરોડ લખવાના. નીચે જો પાંચ લાખ આપેલા હોય તો પાંચ લાખ લખવાના. કેન્સલ તમારે જીરો જીરો કરવાની થશે. જીરો જીરો કેન્સલ કરશો, ઉપર જે સંખ્યા વધશે એ ખાલી જગ્યામાં મૂકવાની. ચલો દાખલો બે, યોગ્ય રીતે અલ્પવિરામ મૂકો અને સંખ્યા લખો. તો અહીંયા આગળ શબ્દોમાં કેટલીક સંખ્યા લખેલી છે, તેને અંકોમાં લખી અને એમાં અલ્પવિરામ મૂકવાનું છે. ને કઈ સંખ્યા જુઓ, કઈ પદ્ધતિમાં આપેલી છે? તોતેર લાખ. લાખવાળી પદ્ધતિ એટલે ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ આપેલી છે. તો ચલો એમાં લખીએ. પહેલાં શું કરવાનું? જો તમે થિયરીનો વીડિયો ન જોયો હોય તો નીચે લિંક આપેલી છે, ભાગ એક અને ભાગ બે જોઈ લો. એમાં દર્શાવેલું છે કે આ રીતના કોઈ સંખ્યા આપેલી હોય તો એને અંકોમાં કઈ રીતના લખવી. તો પહેલાં અલ્પવિરામ મૂકી અને એનું માળખું તૈયાર કરવું આ રીતના: એકમ, દશક, સો, પછી હજાર, દસ હજાર અને લાખ, દસ લાખ અને કરોડ.
જેથી શું થાય? સંખ્યા ખોટી પડવાના ચાન્સ ખૂબ જ ઓછા. દરેક સંખ્યા તમે આ રીતના લખશો એટલે યોગ્ય સ્થાન પર અંક મૂકવામાં આવશે. તો જો હવે અહીં આગળ તોતેર લાખ, તો લાખનું ખાનું કયું બનશે? આ પાછળના જે ખાના હોય એકમ દશક સો, પછી આ વચ્ચેનું ખાનું હોય એ આવશે હજારનું, એનાથી આગળનું હશે એ લાખનું, અને આ આગળ હોય એ આવશે કરોડનું. તો એક પછી એક સંખ્યા એમાં આપણે મૂકતા જઈએ. તો ચલો તોતેર લાખ, તો લાખનું ખાનું આવશે તો ત્યાં મૂકીએ તોતેર. તો ચલો મૂકી દીધા તોતેર, તોતેર લાખ. પછી પંચોતેર હજાર, તો આ ખાનું હજારનું, તો અહીંયા આગળ આવશે પંચોતેર, એટલે પંચોતેર હજાર. પાછળ કેટલા? ત્રણસો સાત, તો એ ત્રણ જીરો અને સાત, એટલે ત્રણસો સાત. તો આ બની ગઈ આપણી સંખ્યા. તો લખીએ તોતેર લાખ પંચોતેર હજાર ત્રણસો સાત, તોતેર લાખ પંચોતેર હજાર ત્રણસો સાત. પહેલાં ત્રણ અંક, પછી અલ્પવિરામ, પછી બે અંક, પછી અલ્પવિરામ, પછી બે અંક, પછી અલ્પવિરામ, એ રીતના આવશે. જેને શું કહેવાય? ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ. ચલો બીજું, નવ કરોડ પાંચ લાખ એકતાળીસ. તો આપેલી સંખ્યા કઈ રીતના લખીશું? તો પહેલાં માળખું તૈયાર કરો. એકમ દશક સો અલ્પવિરામ હજાર દસ હજાર અલ્પવિરામ લાખ દસ લાખ કરોડ દસ કરોડ. ચલો શું સંખ્યા લખવાની છે? તો નવ કરોડ, તો અહીં આગળ કરોડનું ખાનું કયું આવશે? આ આવશે એકમ દશક સો, હજાર, આ લાખ, આવશે કરોડ. તો કરોડમાં નવ કરોડ લખવા હોય તો ક્યાં લખવાના? પાછળની બાજુ. જો તમે આગળ લખશો નવ, પાછળ જીરો મૂકશો તો એ બનશે નેવું. તો ફક્ત શું કરવાનું? ખાલી પાછળના ખાનામાં નવ લખવાના, આગળનું ખાનું ખાલી રાખવાનું. ચલો નવ કરોડ પછી તો અહીં આગળ આપેલું છે પાંચ લાખ, તો લાખનું ખાનું કયું આવશે? બાજુનું આવશે. એમાં ખાલી પાંચ લાખ લખવાના, તો પાંચ ક્યાં લખવાના? પાછળની બાજુ. આગળનું ખાનું ખાલી, એમાં લખવાનું જીરો, એટલે લાખની જગ્યાએ શું આવશે? પાંચ લાખ. ચલો છેલ્લે એકતાલીસ, તો હવે હજારમાં કંઈ નથી આપ્યું તો હજારમાં જીરો જીરો આવશે. છેલ્લે આવશે એકતાલીસ, તો અહીં આગળ આવશે એકતાલીસ, તો વચ્ચે શું આવશે? જીરો. તો આ રીતના તમે લખી શકો નવ કરોડ પાંચ લાખ અને એકતાલીસ. તો ચલો નવ કરોડ પાંચ લાખ, હજારના સ્થાન ઉપર જીરો અને છેલ્લે શું આવશે? તો એકતાલીસ. જો આ રીતના સંખ્યા બની નવ કરોડ પાંચ લાખ એકતાલીસ. ચલો આગળ સાત કરોડ બાવન લાખ એકવીસ હજાર ત્રણસો બે. તો ચલો માળખું બનાવી દઈએ. આ કરોડ, એના પછી બે લાખ આવશે, બે હજારનો આવશે ને એકમ દશક સો. તમે પાછળથી શરૂઆત કરો તો પણ ચાલે. એકમ દશક સો અલ્પવિરામ, પછી આ બે હજારના ખાના, હજારના એટલે હજાર અને દસ હજાર, લાખનું ખાનું એટલે લાખ અને દસ લાખ, કરોડનું ખાનું એટલે કરોડ અને દસ કરોડ. ચલો જોઈએ હવે સાત કરોડ, તો અહીં આગળ શું આવશે? ખાલી સાત, સાત કરોડ પછી બાવન લાખ, તો લાખના ખાનામાં આવશે બાવન, બાવન લાખ. ચલો એકવીસ હજાર, તો એકવીસ હજાર, હજારના ખાનામાં શું આવશે? એકવીસ, અને છેલ્લે ત્રણસો બે, તો ત્રણસો બે. તો ચલો સંખ્યા બની ગઈ, વચ્ચે અલ્પવિરામ પણ મૂકેલા છે, તો લખી દઈએ એ રીતના સાત કરોડ ચલો, બાવન લાખ સાત કરોડ બાવન લાખ એકવીસ હજાર ત્રણસો બે, તો એ આગળ એકવીસ હજાર ત્રણસો બે. આ રીતના સંખ્યા પણ બનશે અને વચ્ચે અલ્પવિરામ પણ મુકાઈ જશે. ચલો આગળ, અઠ્ઠાવન મિલિયન ચારસો ત્રેવીસ હજાર બસો બે. હવે આ એક આંતરરાષ્ટ્રીય સંખ્યા આપેલી છે કે જેમાં વચ્ચે શું લખેલું છે? મિલિયન. તો ચલો એમાં માળખું કઈ રીતના બનાવશું? તો એકમ દશક સો, પછી ત્રણ વચ્ચે આવશે હજાર અને આગળ જે ત્રણ આવશે એ મિલિયન, આ રીતના બનશે. ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ હોય તો કઈ રીતના બને? પહેલાં ત્રણ અંક, પછી બે અંક, બે અંક, બે અંક, એ રીતના આવશે. જ્યારે આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિમાં સંખ્યા બનાવવાની હોય તો ત્રણ અંક, પછી અલ્પવિરામ, પછી ત્રણ અંક, પછી અલ્પવિરામ, પછી પણ ત્રણ અંક. ચલો આ બનશે એકમ દશક સો, આ ખાનું આવશે હજારનું અને આગળ આવશે મિલિયનનું. તો અઠ્ઠાવન મિલિયન, તો મિલિયનના ખાનામાં મૂકીએ અઠ્ઠાવન. આગળ શું રાખવાનું? ખાનું ખાલી રાખવાનું. ચલો અઠ્ઠાવન મિલિયન, પછી ચારસો ત્રેવીસ હજાર, તો એ આગળ હજારના ખાનામાં શું આવશે? ચારસો ત્રેવીસ હજાર. પછી બસો બે, તો એ આગળ બસો બે. તો આ રીતના સંખ્યા બનશે અઠ્ઠાવન મિલિયન. ચલો અઠ્ઠાવન મિલિયન પછી શું આવશે? ચારસો ત્રેવીસ હજાર, તો ચારસો ત્રેવીસ હજાર અને છેલ્લે બસો બે, તો એ આગળ લખીએ બસો બે. આ રીતના સંખ્યા લખી અને ત્રણ ત્રણ અંક છોડી અને વચ્ચે આવશે અલ્પવિરામ. તેને કહેવાય આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિ. પહેલાં શું કરવાનું? ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ આપેલી હોય કે આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિ આપેલી હોય, પહેલાં અલ્પવિરામ મૂકી અને એનું માળખું તૈયાર કરવું. જેથી જો તમે ડાયરેક્ટ લખવા જશો ને તો આ વચ્ચેની જીરો એ કદાચ ભૂલી જવાય, જેનાથી સંખ્યા ખોટી પડશે. તો આ રીતના તમે માળખું બનાવશો તો યોગ્ય રીતે સંખ્યા લખી શકશો. અહીંયા આગળ જે સંખ્યા લખેલી છે નવ કરોડ, તો કરોડના ખાનામાં નવ મૂકવાના, પછી એના પછી લાખ, લાખના ખાનામાં પાંચ મૂકવાના, પછી ડાયરેક્ટ એકતાલીસ આપેલા છે તો એકમ દશક સોમાં શું આવશે? એકતાલીસ. તો જે હજારનું ખાનું ખાલી હશે એમાં શું આવશે? જીરો જીરો આવશે. અને ડાયરેક્ટ લખી શકો તો એવું બની શકે કે આ વચ્ચેની જીરો લખવાની ભૂલાઈ જાય. તો પહેલાં આ રીતના માળખું તૈયાર કરવું અને પછી સંખ્યા અંદર મૂકવી. ચલો ઈ ત્રેવીસ લાખ ત્રીસ હજાર અને દસ. અહીં આગળ સંખ્યા લાખમાં આપેલી છે એટલે કે ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ. તો પહેલાં ચલો અહીંયા આગળ એકમ દશક સો, પછી હજાર દસ હજાર, લાખ દસ લાખ, તો ત્રેવીસ લાખ, તો અહીં આગળ લખીએ ત્રેવીસ લાખના ખાનામાં શું આવશે? ત્રેવીસ. એના પછી ત્રેવીસ લાખ ત્રીસ હજાર, તો હજારના ખાનામાં આવશે ત્રીસ, ત્રીસ હજાર, પછી છેલ્લા કેટલા? દસ, તો અહીં આગળ આવશે છેલ્લા દસ. તો જો વચ્ચે એક ખાનું ખાલી રહ્યું તો ત્યાં શું આવશે? જીરો. એટલે ત્રેવીસ લાખ ત્રીસ હજાર દસ. ખબર પડી? તો આ રીતના તમે સંખ્યા હોય તો એને શબ્દોમાંથી અંકોમાં લખી શકો.
આગળ જોઈએ દાખલા નંબર ત્રણ. અલ્પવિરામ યોગ્ય રીતે મૂકો અને ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં લખો. ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં અલ્પવિરામ મૂકવાના હોય એટલે પહેલાં ત્રણ અંક એટલે કે એકમ દશક સો, પછી અલ્પવિરામ, પછી બે બે અંકી અલ્પવિરામ મૂકવું એટલે એકમ દશક સો, હજાર દસ હજાર, પછી અલ્પવિરામ, લાખ દસ લાખ, પછી અલ્પવિરામ, કરોડ દસ કરોડ. તો ચલો પહેલાં અલ્પવિરામ મૂકીએ આપણે. તો જુઓ આ એક બે ત્રણ, પછી અલ્પવિરામ, પછી બે સંખ્યા, પછી અલ્પવિરામ, પછી બે સંખ્યા, પછી અલ્પવિરામ. હવે આ સંખ્યાને આપણે શબ્દોમાં લખીએ તો એકમ દશક સો, હજાર દસ હજાર, લાખ દસ લાખ અને કરોડ તો આઠ કરોડ, પછી કરોડથી નીચું સ્ટેપ આવશે લાખનું તો પંચોતેર લાખ, એનાથી નીચું આવશે હજારનું તો પંચાણું હજાર, પંચાણું હજાર સાતસો બાસઠ, તો સાતસો બાસઠ. તો આ રીતના તમે કોઈ પણ સંખ્યા લખી શકો. ફરી જોઈએ એક વખત, આઠ એ કરોડના સ્થાન ઉપર આપેલા છે એટલે આઠ કરોડ પંચોતેર લાખ પંચાણું હજાર સાતસો બાસઠ, આઠ કરોડ પંચોતેર લાખ પંચાણું હજાર સાતસો બાસઠ. ચલો એ રીતના જોઈએ આગળની સંખ્યા. પહેલાં આને અલ્પવિરામ મૂકીએ તો એક બે ત્રણ, પછી અલ્પવિરામ, બે અંક, પછી અલ્પવિરામ, પછી ફરી બે અંક, પછી આગળ આગળ સંખ્યા હોય તો અલ્પવિરામ મૂકી શકાય. કઈ પદ્ધતિમાં આવશે આ? ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ. ચલો આ એકમ દશક સો, હજાર દસ હજાર અને આ આવશે લાખ દસ લાખ, એટલે પંચ્યાસી લાખ, પંચ્યાસી લાખ, પછી આગળ આવશે સેતાલીસ હજાર, સેતાલીસ હજાર, પંચ્યાસી લાખ છેતાલીસ હજાર બસો ત્યાસી. ચલો ફરી એકવાર જોઈએ. અહીંયા આગળ પંચ્યાસી એ લાખની જગ્યાએ આપેલા છે તો પંચ્યાસી લાખ પંચ્યાસી લાખ છેતાલીસ હજાર છેતાલીસ હજાર બસો ત્યાસી, બસો ત્યાસી, એ રીતના સંખ્યા લખી શકાય. ચલો આગળની સંખ્યા જોઈએ. પહેલાં ત્રણ અંક, પછી અલ્પવિરામ, પછી બે અંક, પછી અલ્પવિરામ, પછી બે અંક, પછી અલ્પવિરામ. તો અહીંયા આગળ આ એકમ દશક સો, આ વચ્ચે હજારનું ખાનું, આ લાખનું અને આગળ આવશે કરોડનું, થાય ને? અહીંયા આગળ હજાર દસ હજાર એટલે કુલ હજારનું ખાનું, અહીંયા આગળ લાખ દસ લાખ એટલે લાખનું ખાનું, આગળ આવશે કરોડ દસ કરોડ એટલે કરોડનું ખાનું. તો કરોડના ખાનામાં ખાલી નવ આપેલા છે એટલે નવ કરોડ, નવ કરોડ. ચલો એના પછી નવ્વાણું લાખ, તો નવ્વાણું લાખ હવે જુઓ, જીરો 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 તો એને કોઈ લખવાનો મતલબ થતો નથી, ડાયરેક્ટ શું લખવાનું? છેતાલીસ. તો છેતાલીસ. ફરી જોઈએ, નવ કરોડ નવ્વાણું લાખ છેતાલીસ, નવ કરોડ નવ્વાણું લાખ છેતાલીસ. જીરો એ તમે આગળ નવ્વાણું લાખ લખશો એમાં એક જીરોની ગણતરી થઈ જશે. ચલો, ત્રણ અંક છોડી અલ્પવિરામ, બે અંક છોડી અલ્પવિરામ, બે અંક છોડી અલ્પવિરામ. અહીંયા આગળ આ એકમ દશક સો, આ હજારનું પદ, આ લાખનું પદ ને આવશે કરોડનું પદ. એટલે નવ કરોડ ચોર્યાસી લાખ, નવ કરોડ ચોર્યાસી લાખ. ચલો, નવ કરોડ ચોર્યાસી લાખ પછી શું આવશે? બત્રીસ હજાર, બત્રીસ હજાર સાતસો એક, સાતસો એક. ચલો ફરી જોઈએ, નવ કરોડ ચોર્યાસી લાખ બત્રીસ હજાર સાતસો એક, નવ કરોડ ચોર્યાસી લાખ બત્રીસ હજાર સાતસો એક. આ રીતના તમે કોઈ સંખ્યા આપેલી હોય તો એને અલ્પવિરામ મૂકી અને ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં દર્શાવી શકો. પહેલાં ત્રણ અંક છોડી, પછી અલ્પવિરામ, પછી બે અંક છોડી, પછી અલ્પવિરામ, પછી બે અંક છોડી, પછી અલ્પવિરામ. એમ ત્રણ અંક પછી બે બે અંક છોડી અલ્પવિરામ મૂકવાના. સંખ્યા લખો એટલે જોવાનું, આ એકમ દશક સો, આ હજારનું ખાનું, આ લાખનું ખાનું, આ આવશે કરોડનું ખાનું. તો કરોડ હોય તો નવ કરોડ ચોર્યાસી એ લાખના ખાનામાં આવશે, તો ચોર્યાસી લાખ બત્રીસ હજાર સાતસો એક. તમે આ રીતના પણ કરી શકો. ત્રણ એટલે એકમ દશક સો, બાજુમાં બત્રીસ આવશે, હજારનું ખાનું આવશે, એના આગળ જે આવશે એ લાખનું ખાનું આવશે અને એના આગળ આવશે એ કરોડનું ખાનું આવશે. આ રીતના બે બે અંકે એક ખાનું બદલાશે. તો જુઓ, નવ છે એ કરોડની જગ્યાએ છે તો નવ કરોડ, ચોર્યાસી લાખની જગ્યાએ છે તો ચોર્યાસી લાખ, બત્રીસ છે હજારની જગ્યાએ છે તો બત્રીસ હજાર સાતસો એક. આ રીતના લખશો તો કોઈ સંખ્યામાં ભૂલ પડશે નહીં. આગળ જોઈએ દાખલા નંબર ચાર. આંતરરાષ્ટ્રીય પદ્ધતિ પ્રમાણે અલ્પવિરામ યોગ્ય રીતે મૂકો અને આંતરરાષ્ટ્રીય સંખ્યાલેખન પદ્ધતિમાં લખો. આંતરરાષ્ટ્રીય સંખ્યાલેખન પદ્ધતિ એટલે આવશે એકમ દશક સો, પછી વચ્ચેના ત્રણ સ્ટેપ આવશે એ આવશે હજાર, દસ હજાર અને સો હજાર, પછી આવશે મિલિયન, દસ મિલિયન અને સો મિલિયન, જેને આ રીતના તમે દર્શાવી શકાય. જુઓ, આ સંખ્યા જે આપણે આંતરરાષ્ટ્રીય પદ્ધતિ પ્રમાણે દર્શાવી તો એકમ, દશક અને સો, એટલે આ આવશે સો. પછી આ જે હશે હજાર, આ હશે દસ હજાર અને આ જે હશે સો હજાર. પછી આ એક મિલિયન, આ દસ મિલિયન અને આ સો મિલિયન. એ રીતના એને આપણે એકમ દશક સો હજાર, દસ હજાર, લાખ દર્શાવીએ તો આને આ રીતના દર્શાવાય. એકમ દશક સો, પછી આવશે હજાર, દસ હજાર, સો હજાર, પછી આવશે મિલિયન, દસ મિલિયન, સો મિલિયન. હવે જોઈએ આપણે એને કઈ રીતના દર્શાવી શકાય તે. પહેલાં અલ્પવિરામ મૂકીએ તો અલ્પવિરામ કઈ રીતના મૂકવાનું? ત્રણ ત્રણ અંક છોડી અલ્પવિરામ મૂકીશું. તો એક, બે, ત્રણ અંક, પછી અલ્પવિરામ, ફરી ત્રણ અંક, પછી અલ્પવિરામ, ફરી જો આગળ સંખ્યા હોય તો ત્રણ અંક છોડી અને અલ્પવિરામ મૂકીશું. હવે જોઈએ, આ જે પાછળ હોય એને કહેવાય એકમ દશક સો, જે રીતના ભારતીય પદ્ધતિમાં હોય તે રીતના. વચ્ચેનું આખું પદ હોય એને કહેવાય હજાર અને આગળનું જે પદ હોય એને કહેવાય મિલિયન. આ રીતના તમે સંખ્યા ઓળખી શકો. વચ્ચેનું પદ હજાર, આગળ આવશે મિલિયન અને છેલ્લું તો ભારતીય સંખ્યા લેખન પદ્ધતિની જેમ એકમ દશક સો. તો લખવાનું કઈ રીતના? તો મિલિયનના સ્થાન ઉપર ઇઠ્ઠોતેર, તો ઇઠ્ઠોતેર મિલિયન, ઇઠ્ઠોતેર મિલિયન. ચલો એના પછી આવશે હજારનું ખાનું, તો નવસો એકવીસ હજાર, નવસો એકવીસ હજાર અને છેલ્લે શું આવશે? બાણું, તો બાણું. ફરી જોઈએ એક વખત, ઇઠ્ઠોતેર મિલિયન નવસો એકવીસ હજાર બાણું, તો બાણું. આ રીતના લખી શકાય. ચલો આગળની સંખ્યામાં અલ્પવિરામ મૂકીએ તો એક બે ત્રણ અંક પછી અલ્પવિરામ, ફરી ત્રણ અંક પછી અલ્પવિરામ. સૌથી પહેલી સંખ્યા હોય એને મિલિયનમાં વંચાશે એટલે સાત મિલિયન, તો એ આગળ લખીએ સાત મિલિયન. ચલો એનાથી આગળ ચારસો બાવન જે હજારના સ્થાન ઉપર છે એટલે ચારસો બાવન હજાર, ચારસો બાવન હજાર અને છેલ્લે શું આવશે? બસો ત્યાસી, તો બસો ત્યાસી. સાત મિલિયન ચારસો બાવન હજાર બસો ત્યાસી. ચલો આગળ પહેલાં ત્રણ ત્રણ અંક છોડી અલ્પવિરામ મૂકીએ તો આ ત્રણ અંક પછી અલ્પવિરામ, ત્રણ અંક પછી અલ્પવિરામ. આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિમાં અલ્પવિરામ મૂકવાના હોય તો ત્રણ અંક છોડી અલ્પવિરામ, ફરી ત્રણ અંક છોડી અલ્પવિરામ. હવે જોઈએ અહીંયા આગળ એકમ દશક સો, વચ્ચેનું પદ આખું હજાર, આગળનું પદ આવશે એ મિલિયનમાં, તો નવ્વાણું મિલિયન, નવ્વાણું મિલિયન. ચલો એના પછી નવસો પંચ્યાસી હજારના સ્થાને છે તો નવસો પંચ્યાસી હજાર, નવસો પંચ્યાસી હજાર. ચલો નવ્વાણું મિલિયન નવસો પંચ્યાસી હજાર એકસો બે, તો એ આગળ લખીએ એકસો બે. ફરી એકવાર આ સંખ્યા જોઈએ આપણી. એકમ દશક સો, વચ્ચેનું પદ આવશે આખું હજારમાં આવશે, આગળનું આવશે મિલિયનમાં આવશે, તો નવ્વાણું મિલિયન, નવ્વાણું મિલિયન નવસો પંચ્યાસી હજાર, તો નવસો પંચ્યાસી હજાર, છેલ્લે એકસો બે, તો એકસો બે. ચલો આગળની સંખ્યા પહેલાં શું કરીશું? અલ્પવિરામ મૂકીએ તો એકમ દશક સો અલ્પવિરામ હજાર દસ હજાર સો હજાર અલ્પવિરામ, એ રીતના ત્રણ ત્રણ અંક છોડી અલ્પવિરામ મૂકી શકાય. ચલો આ એકમ દશક સો, આ હજાર, આગળ આવશે મિલિયનમાં, તો અડતાલીસ મિલિયન, અડતાલીસ મિલિયન.
ચલો, એના પછી જીરો ઓગણપચાસ, તો શું લખવાની? ફક્ત ઓગણપચાસ, ઓગણપચાસ હજાર, તો ઓગણ પચાસ હજાર આઠસો એકત્રીસ, તો આઠસો એકત્રીસ. ચલો જોઈએ ફરીથી, એકમ દશક સો, વચ્ચેનું પદ આવશે આખું હજારનું આવશે, એના આગળનું આવશે મિલિયનનું આવશે. તો અડતાલીસ મિલિયન, અડતાલીસ મિલિયન ઓગણપચાસ, એ આગળ જીરો હોય તો જીરો ગણવાની નહીં, એના સિવાય જે સંખ્યા બનતી હોય તે લખવી. ઓગણપચાસ હજાર, તો ઓગણપચાસ હજાર, છેલ્લે આઠસો એકત્રીસ, તો આઠસો એકત્રીસ. આ રીતના કોઈ સંખ્યા આપેલી હોય તો એને આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિમાં અલ્પવિરામ મૂકી અને દર્શાવી શકાય. ફરીથી જોઈએ, આ રીતના કોઈ ખાલી જગ્યા આપી હોય તો આગળની સંખ્યા એ ઉપર લખીશું, પાછળની સંખ્યા નીચે લખી જીરો જીરો કેન્સલ કરી જે બાકી વચ્ચે સંખ્યા એ ખાલી જગ્યામાં મૂકીશું. પછી જોઈએ ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ, તો એકમ દશક સો, હજાર દસ હજાર, લાખ દસ લાખ, કરોડ દસ કરોડ, અબજ. એટલે પહેલાં ત્રણ સંખ્યા, પછી અલ્પવિરામ, પછી બે બે સંખ્યાએ અલ્પવિરામ મૂકીશું, તો એ બનશે ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ. આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિ એટલે એકમ દશક સો, પછી આવશે હજાર, દસ હજાર, સો હજાર, પછી આવશે મિલિયન, દસ મિલિયન, સો મિલિયન. એટલે પહેલાં ત્રણ અંક આવશે, પછી અલ્પવિરામ, પછી ત્રણ અંક, પછી અલ્પવિરામ, પછી ત્રણ અંક. એમાં જે આગળનું પદ હશે એકમ દશક સો, વચ્ચેનું ત્રણ અંક, ત્રણ સંખ્યાઓનું આખું એક પદ હશે ત્રણ અંકોનું, એને શું કહેવાય? આખું પદ હશે હજારનું. અને આગળના ત્રણ અંકોનું પદ હશે એને કહેવાય મિલિયનનું. એના આગળ પણ જો કોઈ સંખ્યા હોય તો બિલિયન તરીકે દર્શાવી શકાય, અને એના પણ આગળ કોઈ સંખ્યા હોય તો એ ટ્રિલિયન તરીકે દર્શાવી શકાય. પણ ધોરણ છમાં તમારે મિલિયન સુધી અભ્યાસ કરવાનો થશે. તો એ આગળ આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ એકની ચર્ચા કરી. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.